મોટી શિહોલી ખાતે પ્રાકૃતિક ખેતી આધારિત શિબિર યોજાઈ. ગાંધીનગર જિલ્લાના મોટી શિહોલી ખાતે પ્રાંતિજમાં પ્રાકૃતિક ફાર્મ હાઉસ ખાતે પરંપરાગત કૃષિ વિકાસ યોજના હેઠળ ગાંધીનગર જિલ્લાની ભારત સરકાર પુરસ્કૃત વ્યક્તિ વિકાસ કેન્દ્ર બેંગાલોર અને શ્રી શ્રી રવિશંકર મહારાજની સંસ્થા દ્વારા ગુજરાત સરકારના ખેતીવાડી ખાતાના પ્રયાસોથી અને જિલ્લા પંચાયત ગાંધીનગરના માર્ગદર્શનથી 161 ખેડૂતોની આજે મિટિંગ મળી. મિટિંગમાં પ્રોજેક્ટ ડાયરેક્ટર ગાંધીનગર વરમોરા સાહેબ શ્રી શ્રી રવિશંકર મહારાજના કૃપાપાતથી ચિંતન વ્યાસ, રિસોર્સ પર્સન નરેન્દ્ર મંડરી અને નિવૃત્ત અધિકારી ડોક્ટર મનહર પટેલ દ્વારા પરંપરાગત કૃષિ વિકાસ યોજનાની વિગતે વાત ચર્ચા કરવામાં આવી. રાસાયણિક ખેતી જેવી કે ખેતી, પ્રાકૃતિક ખેતી માટેના વ્યાખ્યાન અને નિદર્શન સ્થળ પર ગોઠવવામાં આવ્યા. સવારથી સાંજ સુધી પ્રાકૃતિક ઉત્પાદિત ભોજન સહિતની ખેડૂતોની સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી. શિબિરમાં મોટી સંખ્યામાં અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. Reporter Jayantibhai Patel, Gandhinagar, SD news Gujarati.